નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજના આપણા વિડીયોનો વિષય ખૂબ જ સુંદર છે. હું નથી એવું માનતો કે તમે આ વિડીયો જોયા પછી કદાચ સ્કીપ કરી શકશો. આજના આ જનરેશન વિશે, આજની આ સ્માર્ટફોનની દુનિયા વિશેનો આજનો આપણો વિડીયો ખૂબ જ સરસ મજાનો થવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. આ વિડીયોમાંથી તમને કંઈક શીખવા મળશે એવું ચોક્કસ હું તમને પાક્કી ગેરંટી આપું છું. દોસ્તો, આજના યુગમાં યુવાનોથી લઈ નાના બાળકોથી લઈ અને વૃદ્ધ પાસે મોબાઈલ છે, સ્માર્ટફોન છે, જે પોતાની આંગળી દ્વારા દુનિયાને નચાવી શકે છે અને પોતે દુનિયા જોઈ શકે છે. આવો આ સ્માર્ટફોનનો જમાનો છે. લોકો ફોનથી ફોન દ્વારા લોકો સાથે કનેક્ટ થઈ રહ્યા છે, પણ દિલથી દિલનું કનેક્શન ક્યાંક ને ક્યાંક ઓછું જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક ટૂંકું જોવા મળે છે. લોકો મોબાઈલની અંદર એકબીજાને વોટ્સએપમાં કે કોઈ બી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા ગુડ મોર્નિંગ કહે છે, પણ સામા મળે રસ્તામાં કે બજારમાં ત્યારે સીતારામ કહેવાનું ભૂલી ગયા છે. આજનો આ ખરાબ યુગ છે. હું એવું નથી કહેતો કે સ્માર્ટફોનની દુનિયા નથી સારી, સ્માર્ટફોનના ઉપયોગ પણ છે અને ગેરઉપયોગ પણ લોકો કરે છે, પરંતુ આપણે આપણું સાચું છે, જે વ્યવસ્થિત અને સારું છે એ ભૂલતા જઈએ છીએ આ સ્માર્ટફોનની દુનિયામાં. લોકોના ચહેરા પર સ્મિત છે પણ ખુશી નથી. આ સ્માર્ટફોનની દુનિયાથી આવા આવા ફેક લોકો આપણી આસપાસ છે, જેની પાસે હજારો ફોલોવર છે, લાખો ફોલોવર છે, પણ મનની વાત કહેવા માટે એક સાચો મિત્ર નથી. લોકો ફોન દ્વારા, સ્માર્ટફોન દ્વારા, કેમેરાની કમાલ દ્વારા પોતાનો ગમે તેવો ચહેરો હશે પોતે સ્માર્ટ અને ગોરો બનાવી દે છે, પરંતુ શું દિલને સાફ રાખવા માટે, દિલને ચોખ્ખું રાખવા માટે એવું કંઈ છે આપણી પાસે? આપણે બધું ભૂલતા જઈએ છીએ. આપણી પાસે એવા અત્યારે હાલના જે ઉંમરલાયક, જેની ઉંમર 70+ થઈ ગઈ છે એવા લોકો છે. એ લોકો જ્યારે આપણને કોઈ શિખામણ આપે કે કંઈ આપણી સાથે બોલે ત્યારે આપણને એમનું બોલવું ગમતું પણ નથી, અને આપણે ખોટા વ્યક્તિઓ, ના સાંભળવાનું, જે ન બોલવાનું બોલે છે એવા વ્યક્તિઓને ફોનમાં આપણે સાંભળીએ છીએ અને એમના વિડીયો સ્ક્રોલ કરીએ છીએ અને જોઈએ છીએ અને સાંભળીએ છીએ. તો શું આપણને નથી લાગતું કે આપણે દિલથી સુંદર બનવું જોઈએ? આપણને એવું નથી લાગતું કે આપણે ફેક સ્માઇલ આપવાને બદલે સાચી અને સારી સ્માઇલ આપવી જોઈએ? ગુડ મોર્નિંગના બદલે સીતારામ કહેવું જોઈએ, કેમ છો એવું કહેવું જોઈએ? આ સ્માર્ટફોનની દુનિયા એ આખી અલગ છે અને આપણી રિયલ દુનિયા એ આખી અલગ છે. આપણે આપણું સાચું છે એ ભૂલતા જઈએ છીએ અને બહારથી જે આવેલું છે એને આપણે અપનાવીએ છીએ. તો શું આપણને નથી લાગતું કે આ ક્યાંક ને ક્યાંક ખોટું છે?
દોસ્તો, હંમેશા આપણા મા બાપના સંસ્કારો, આપણા બાપ દાદાના વડવાઓ દ્વારા જે કહેલી વાતો છે એને આપણે યાદ રાખીશું, એને આપણે જો વળગી રહીશું તો હું નથી માનતો કે જીવનમાં ક્યારેય કોઈ દિવસ કોઈ ભૂલ કરીશું. માટે ફિલ્ટરથી ચહેરા ચમકાવવાને બદલે સારા દોસ્તો સાથે બેસી, અમુક વડીલો પાસે બેસી અને એમની પાસેથી સારું જ્ઞાન લઈ અને આપણું દિલ સાફ રહે ને એવું કંઈક કરવાની જરૂર છે. કેમ કે ચહેરો તો ચમકી જશે ફિલ્ટરથી, પણ દિલ ક્યાં આપણું સાફ દેખાશે? સ્મિત તો કરી દઈશું, પણ ખુશી ક્યાં લેવા જઈશું? દોસ્તો, આ સ્માર્ટફોનની દુનિયાએ આપણી સાચી જિંદગી જીવવા જેવી છે એ ભૂલી જઈએ છીએ. આપણે માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના ફોલોવર માટે, લાઇક માટે જ જીવીએ છીએ, પરંતુ એનાથી બહાર આવી અને કંઈક સારું મેળવીએ, કંઈક સાચું મેળવીએ. આપણી આસપાસ એવા ઘણા બધા લોકો છે જેની પાસે ઘણું બધું અઢળક નોલેજ છે. અને હું તો એવું કહું છું કે દુનિયાના દરેક વ્યક્તિઓ પાસેથી કંઈકનું કંઈક શીખવા જેવું છે, કંઈકનું કંઈક મેળવવા જેવું છે. તો શું આપણે એમની પાસેથી ન શીખવું જોઈએ? હાલની જે નાની યુવા પેઢી, જેમાં હું પણ આવી જાઉં, હાલના જે નાની ઉંમરના છોકરાઓ છે, નાની ઉંમરના યુવાનો છે, એ પોતે ખોટા માર્ગે જઈ રહ્યા છે. તો શું આપણે એવું ન સમજવું જોઈએ? શું આપણે એવું ન શીખવું જોઈએ કે આપણે ખોટા માર્ગે જવાને બદલે કંઈક સાચું અને સારા માર્ગે જઈને શીખીએ, જેથી કરીને આપણા આપણા ભવિષ્ય માટે, આપણા બાળકો માટે, આપણા મા બાપ માટે, આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે ક્યાંક ને ક્યાંક એ ઉપયોગી થાય. શીખેલું મેળવેલું ક્યાંય જવાનું નથી. માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે દોસ્તો, સોશિયલ મીડિયાની દુનિયામાંથી થોડા બહાર આવીએ, આ ફિલ્ટરથી ચહેરા ચમકાવવાને બદલે સાચું અને સારું શીખીને આપણું દિલ સાફ રાખીએ, હંમેશા સ્ટ્રેટ ફોરવર્ડ અને આગળ વધતા રહીએ, લોકોને ઉપયોગી થઈએ, પોતાનું જીવન સારું જીવીએ અને અન્ય લોકોના જીવનમાં પણ પ્રેરણારૂપ બનીએ. એવું કંઈક કરીને આપણું પોતાનું જીવન આપણે સારી રીતે જીવીએ. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રો, મારા યુટ્યુબ શ્રોતાગણ મિત્રોને મારા જય સીતારામ.